નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. અમેરિકન શોર્ટ સેલર ફર્મ હિન્ડનબર્ગનો ભારતીય ઉદ્યોગપતિ પર વધુ એક સનસનાટીપૂર્ણ આરોપ. સ્વિસ બેંકોએ અદાણીના મોહરાના રૂપિયા 2600 કરોડ જપ્ત કર્યા. સુપ્રીમ કોર્ટ તપાસનો દોર હાથમાં લે, કોંગ્રેસે કહ્યું. 2021થી 2023માં ચાંગ અને અલીએ ભારતમાંથી રૂપિયા 12,000 કરોડ ઉસેટ્યા. કેજરીવાલનો અંતે છુટકારો, સીબીઆઈ પાંજરાના પોપટની છબીમાંથી બહાર આવે, સુપ્રીમ કોર્ટે કહ્યું. ધાર્મિક સ્થળેથી પરત ફરી રહેલા શિયાઓને આતંકીઓએ નિશાન બનાવ્યા. અફઘાનિસ્તાનમાં આઈએસનો હુમલો, 14 શિયાઓની હત્યા, અનેક ઘાયલ. જીએસટી પર સવાલ બદલ વેપારીએ નાણામંત્રીની માફી માંગવી પડી. નિર્મલા વેપારીની વાતચીતનો વિડીયો વાયરલ. ભોયાએ Vadodara અને વલસાડમાં ખરીદેલી મિલકતોના નાણાકીય વ્યવહારોની તપાસ શરૂ થઈ. જૂની ગઢીના શ્રીજીનું ધામધૂમથી અને શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન સંપન્ન થયું. સરકારના પૂરગ્રસ્તોને સહાય સામેના પેકેજ સામે રોષ. વેપારીઓને સહાય માટે જરૂરી દસ્તાવેજોમાં જીએસટી રિટર્નની બાદબાકી કરવા માંગ. રાજકોટમાં રંજીત બિલ્ડકોનને 4 બ્રિજનું 172 કરોડનું કામ 251 કરોડમાં આપ્યું. સરકારી વીજ કંપનીઓમાં ફરજ બજાવતા ટેકનિકલ કર્મચારીઓને આંતરિક બદલીનો લાભ મળે તે માટે રજૂઆત. કારમાં વિદેશી દારૂ લઈને આવતા બે કેરિયર ઝડપાઈ ગયા. બાજવાડામાં જર્જરિત મકાનનો સ્લેબ તૂટ્યો, દાદી અને પૌત્રીનું રેસ્ક્યુ કરાયું. Vadodara કોર્પોરેશનની સ્થાયી સમિતિ દ્વારા શોભનમ ડેકોરેટર્સનો ફરી કોન્ટ્રાક્ટ રિન્યૂ, સ્લોટર હાઉસનું કામ મુલતવી રાખતા વિવાદ. વિશ્વામિત્રી ડાયવર્ઝન અને રિવરફ્રન્ટ પ્રોજેક્ટનું પ્રથમવાર પ્રેઝન્ટેશન, રાજ્ય સરકારે 1200 કરોડ ફાળવ્યા બાદ. સ્થાયી સમિતિમાં મંજૂર થયેલી દરખાસ્ત, નવરાત્રી મહોત્સવને ધ્યાનમાં રાખી આયોજકોને રૂપિયા 1ના ટોકનથી પ્લોટની લહાણી. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. જમીનોની લે વેચમાં મોટી રાહત, 1995 પહેલા ખેડૂત હતા કે નહીં તે સાબિત કરવું નહીં પડે. Gujarat માં ખેતીની જમીન લે વેચમાં હવે ભાજપ સરકાર આવ્યા પછીના રેકોર્ડ માન્ય. ડોભાલની ચીની વિદેશ મંત્રી સાથે મુલાકાત બાદ ચીને ગલવાન સહિત લદ્દાખના 4 વિસ્તારમાંથી સૈન્ય દૂર કર્યું. જૂની ગઢીના વિસર્જનમાં કોમી એકતા, બંને ધર્મના લોકોએ સમય સાચવ્યો.
Vadodara માટે રાહતની જાહેરાત બાદ 5 મંડળોની વીસીસીઆઈમાં બેઠક. સહાયમાં ઉદ્યોગો કપાતા નારાજગી. મુખ્યમંત્રી પાસે લોનમાં વ્યાજ મુક્તિ સહિત 3 માંગો કરાશે. પાલિકાના ભાવે તૈયાર હોય તે વેપારીને કામ અપાશે. પાલિકાનું શોભનમ ડેકોરેટર્સને છેલ્લું એક્સટેન્શન, અન્ય પાસે કામ કરાવશે. વિશ્વામિત્રી પ્રોજેક્ટ વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટે 15 તળાવો બનાવાશે. કેજરીવાલ 177 દિવસ બાદ તિહાડમાંથી મુક્ત, પણ મુખ્યમંત્રી ઓફિસ નહીં જઈ શકે અને કોઈ ફાઇલ ઉપર સહી પણ નહીં કરી શકે. પૈસાથી પાસ થવાશે એવું માની 30 જણે શીટ કોરી મૂકી હતી. ગોધરા નીટ કૌભાંડ પર્દાફાશ થતા તમામ 30 ઉમેદવાર નાપાસ થયા હતા. 185 જિલ્લાઓ હજુ પણ કોરા ધાકોર. આ વખતે ચોમાસાની વિદાયમાં વિલંબ, હજુ 16 દિવસ વરસશે મેઘો. હંગામી અધ્યાપકોની નિમણૂકનો વિવાદ યથાવત, 4ની જગ્યાએ એકથી જ કામ. એમએસયુની આર્ટ્સ ફેકલ્ટીના ડિફેન્સ સ્ટડીના કોર્સમાં 200 વિદ્યાર્થીઓ વચ્ચે એક જ શિક્ષક. ગણેશોત્સવના સાતમા દિવસે નવલખી સમાન દશામાં જીઓ સહિત કૃત્રિમ તળાવોમાં 4000થી વધુ પ્રતિમા વિસર્જિત. કોમર્સ ફેકલ્ટીમાં પૂરથી વિલંબિત પરીક્ષાની તારીખો જાહેર. 24મી સપ્ટેમ્બરે ટીવાય બીકોમ, એમકોમની પરીક્ષાઓ શરૂ થશે. વલસાડથી ધરપકડ બાદ Vadodara ના પૂર્વ ટાઉન પ્લાનર ભોયા 3 દિવસના રિમાન્ડ પર. કૈલાસ ભોયાએ 2012થી 2020માં રજા ચિઠ્ઠી વિના કેટલી મંજૂરીઓ આપી તેની તપાસ શરૂ. એસબીઆઈના ચેરમેન શ્રી CS શેટ્ટીએ નવસારીમાં તેની પ્રથમ શાખાની મુલાકાત લીધી. વેપારીઓને થયેલા નુકસાન અંગે 230 કર્મી દ્વારા સર્વે શરૂ. મુખ્યમંત્રીના રાહત પેકેજનું ફોર્મ સરળ હોવાનો દાવો. કોલકાતામાં મેડિકલ કોલેજમાં દુષ્કર્મ હત્યાના બનાવ બાદ તકેદારીના પગલાં. મહિલા તબીબોની સુરક્ષાને લઈ પોલીસે એસએસજીની મુલાકાત લીધી. લાંચ કેસમાં આપ કોર્પોરેટરના એક દિવસના રિમાન્ડ. કછડિયાએ કોન્ટ્રાક્ટર પાસે માફીનામું લખાવી લીધું હતું. સવારના સમયે શેઠ શેરીના નાકે ધડાકાભેર માળ પડતા ભય. બાજવાડામાં 4 માળના મકાનનો વચલો ભાગ પડ્યો. માતા પુત્રી આબાદ બચ્યા. ગયા મહિનાનું વિનાશક પૂર નજર સામે હોવાથી તંત્રની અગમચેતી. ભારે વરસાદની આગાહી. આજવાનું પાણી વિશ્વામિત્રીમાં છોડવાનું શરૂ થયું. હવે નજર કરી Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. કેજરીવાલનો 155 દિવસ બાદ તિહારમાંથી જામીન પર છુટકારો. ગાંધીનગર નજીકના દહેગામમાં મેસો નદીમાં 9 યુવાન ડૂબ્યા. સરકારે ડુંગળી અને બાસમતી ચોખાની લઘુત્તમ નિકાસ કિંમત રદ કરી. પૂર્વી લડાખમાં 4 વિસ્તારોમાંથી સૈન્ય દળોને પાછા બોલાવવામાં આવ્યા, ચીને કહ્યું. રેસ્ટોરન્ટ માલિકે પહેલા જીએસટીની ટીકા કરીને પછી નાણામંત્રીની માફી માંગી. શિમલા બાદ હવે મંડીમાં મસ્જિદમાં અનધિકૃત ભાગના વિરોધમાં પ્રદર્શનો.
ફાયર બ્રિગેડમાં ચાલતા કૌભાંડ મામલે સીએમઓમાં ફરિયાદ. જો પ્રામાણિક તપાસ થાય તો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર બહાર આવી શકે છે. ફ્લડ ફાયરના સાધનો માટે મંજૂર થયેલા 65 કરોડ ક્યાં ગયા? વીજ કંપનીઓમાં પરિવારથી દૂર રહેતા કર્મીઓને કંપની ચેન્જનો લાભ આપવા માંગ. આશરે 2000 વીજ કર્મચારીઓએ ઓનલાઈન પોર્ટલ પર અરજી કરી હતી. પૂર બાદ મગરો નીકળવાનો સિલસિલો યથાવત. કમાટીબાગમાં ઝાડીઓ અને ફેન્સિંગ વચ્ચે મગર ફસાયો. ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરાયો. સેબીમાં જોડાયા બાદ ડિસ્ક્લોઝરના તમામ નિયમોનું પાલન કરવામાં આવ્યું હતું, માધવી પુરીએ કહ્યું. વૃદ્ધ કાર્યબળની સમસ્યાનો સામનો કરી રહેલા ચીને નિવૃત્તિની વય વધારી. જમ્મુ કાશ્મીરમાં ભાજપ એકલા હાથે સત્તા મેળવી શકે એમ નથી. 90માંથી ભાજપ માત્ર 67 બેઠક પર જ લડી રહ્યો છે. એમાં જમ્મુની બધી 43 બેઠકો પર લડે છે, પણ કાશ્મીરની 47 પૈકી માત્ર 24 બેઠક જ લડે છે. નડિયાદ સાંઈબાબા નગર રોડ પર રિક્ષા ચાલકને માર માર્યો. દુકાન સંચાલકોને ચણાનો જથ્થો ફાળવવામાં આવ્યો છે તો બાળકોના ચણા ક્યાં? બોડિયા બીત મધ્યાહન ભોજન કેન્દ્રમાં ચણાનો જથ્થો મેનુમાંથી ગાયબ થયો. ગ્રામજનો રાત્રિ દરમિયાન પહેરો ભરે છે. ડભોઈના ગ્રામ્ય વિસ્તારોમાં ચોરોની અફવાથી લોકોના ઉજાગરા. શંકાસ્પદ સર્વે નંબરોમાં બિલ્ડરો દ્વારા પ્લોટ પડી વેચાણ કરી દેવામાં આવ્યું. બોગસ બિનખેતી પ્રકરણમાં વહીવટીતંત્ર દ્વારા 181 સર્વે નંબર જાહેર કરાયા, જેને લઈ ગભરાહટ. ખેડૂત ખરાઈ માટે 1995થી જ મહેસૂલી રેકોર્ડ ધ્યાનમાં લેવાશે. શહેરના સંવેદનશીલ વિસ્તાર પાણીગેટ વિસ્તારમાં પોલીસનો સખ્ત બંદોબસ્ત. જૂની ગઢીના શ્રીજીની વિસર્જન યાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ. મુખ્યમંત્રી દ્વારા જાહેર કરવામાં આવેલા રાહત પેકેજના લાભ માટે ફોર્મ પણ એકદમ સરળ રખાયું. Vadodara માં વેપારીના નુકસાનના સર્વે માટે 230 કર્મચારીઓની ફોજ ઉતારવામાં આવી. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સીબીઆઈ કેસમાં સુપ્રીમ કોર્ટ દ્વારા કેજરીવાલને શરતી જામીન. અમેરિકી રિસર્ચ ફર્મનો દાવો, સ્વિસ બેંકે અદાણીના અનેક બેંક ખાતા ફ્રીઝ કર્યા. નૈનીતાલ કુમાઉમાં જનજીવન ઠપ. ચાર રાજ્ય ધોરીમાર્ગો સહિત 75થી વધુ રસ્તાઓ બંધ રહ્યા. મહુવા મોઇત્રાએ લોકપાલમાં સેબી પ્રમુખ માધવી બુચ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. ઓગસ્ટમાં ખાદ્ય ચીજોની મોંઘવારીએ ફરી માથું ઉચક્યું. છૂટક ફુગાવો વધીને 3.65% પહોંચ્યો. ગૃહમંત્રી અમિત શાહે જાહેરાત કરી, હવે પોર્ટ બ્લેરને શ્રી વિજયપુરમ તરીકે ઓળખવામાં આવશે.
મુખ્યમંત્રીની જાહેરાત બાદ મહેસૂલ વિભાગના પરિપત્રની રાહ જોતા હિતકારો. મુખ્યમંત્રીની ખેડૂતો, બિલ્ડરો તેમજ ડેવલપર્સના હિતમાં અગત્યની જાહેરાત. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ, Gujarat માં રેલવે ટ્રેકનું ફ્લેશ બટ વેલ્ડિંગ કામ શરૂ કરવામાં આવ્યું. 1.75 કરોડ વધુની સંપત્તિ બનાવવામાં ધરપકડ કરવામાં આવી હતી. વિશ્વામિત્રી કાંઠાનો ઝોન ફેર કરનાર ટાઉન પ્લાનર કૈલાશ ભોયાના 3 દિવસના રિમાન્ડ મંજૂર. ખોડિયારનગર વિસ્તારમાં વેપારી પર ગાળો બોલી બે શખ્સનો ઈંટોથી હુમલો. રોજ પાણી ખાલી કરવામાં આવે છે અને રોજ પાણી ભરાય છે. વિશ્વામિત્રીના પૂરના પાણી એસટી ડેપોના પાર્કિંગમાંથી ઓસરતા નથી. આર્ટ્સ ફેકલ્ટીના એક વિભાગના હેડે રાજીનામું ધરી દેતા ખળભળાટ મચી જવા પામી. નસવાડી તાલુકાના પલાસણી ગામ પાસે સિમેન્ટ ભરેલું ટેન્કર પલટી જતા ડ્રાઈવરને ગંભીર ઇજાઓ થઈ. નસવાડી તાલુકાના કાડકોચ ગામે પ્રાથમિક શાળાના ઓરડા જર્જરિત થતા બાળકોને આશા વર્કરના મકાનમાં અભ્યાસની નોબત. અમદાવાદ ઇન્દોર હાઈવે પર ઘાટાપીર નજીક કારમાંથી રૂપિયા 2.55 લાખનો દારૂ મળ્યો. રાજકારણ સાથે કોઈ લેવા દેવા ન હોવા છતાં વેપારીઓને ભાજપના સભ્યો બનાવી દેવાયા. તમાકુ મિશ્રિત પ્રતિબંધિત ગુટખાનો રૂપિયા 4.58 કરોડનો જથ્થો સણિયાના ટ્રાન્સપોર્ટ ગોડાઉનમાંથી ઝડપાયો. ઔદ્યોગિક અને વેપારી સહિત 5 સંગઠનોની સંયુક્ત બેઠક યોજાઈ. સરકારી પૂર રાહત પેકેજ સામે વેપારીઓ અને ઉદ્યોગપતિઓમાં ભારોભાર નારાજગી. મહિલા કર્મચારીઓએ પોલીસને કહ્યું, ચારે બાજુ ઘોર અંધારું છે, ડર લાગે છે. સયાજી હોસ્પિટલમાં સિક્યુરિટી મામલે પોલીસ તપાસ કરવા ગઈ તો. ભાજપની ચૂંટાયેલી પાંખ અને સંગઠન સમક્ષ વિશ્વામિત્રી અંગે પ્રેઝન્ટેશન કરાયું. 14 વર્ષના વાણા વીતી ગયા, વાતો બહુ થઈ, વિશ્વામિત્રી ત્યાંની ત્યાં. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. આગામી 5 વર્ષમાં કૃત્રિમ વરસાદ તેમજ બરફના કરાને વધારવા કે ઓછા કરવા પર કામ કરાશે. અનિયમિત હવામાન પર નિયંત્રણ માટે મિશન મોસમ. વૈશ્વિક બજારો પાછળ સ્થાનિક સોનું રૂપિયા 1100 ઉછળીને રૂપિયા 75,000ને પાર. એમેઝોન, વોલમાર્ટની ફ્લિપકાર્ટ દ્વારા એન્ટીટ્રસ્ટ કાયદાનો ભંગ કરાયો હોવાનું સીસીઆઈ તપાસમાં જણાયું. આંદોલનકારી ડાયરેક્ટરોએ ન્યાય અપાવવા માંગણી કરી. કોલકાતાના તબીબોએ રાષ્ટ્રપતિ મુર્મુ અને વડાપ્રધાન મોદીને લખ્યો. હિડનબર્ગના આક્ષેપો, સ્વિસ બેન્કોએ અદાણી ગ્રુપના રૂપિયા 2600 કરોડ ફ્રીઝ કર્યા. સેબીના વડા માધવી પુરી સામે મહુવાની લોકપાલમાં ફરિયાદ.
30 વર્ષ જૂનું અને જર્જરિત મકાન પડતા વિસ્તારમાં ઉત્તેજના ફેલાઈ. બાજવાડમાં મકાન ધરાશાયી થયું, દાદીને ઈજા અને પૌત્રીનો આબાદ બચાવ. ઉત્તર પ્રદેશના લખનૌની એનઆઈએ એટીએસ કોર્ટે કુલ 16 ગુનેગારોને ધર્માંતરણ કેસમાં દોષિત ઠેરાવ્યા હતા. Vadodara ના સલાઉદ્દીન શેખને આજીવન કેદ. Federation of Vadodara Industries and Traders એસોની રચના, ઉદ્યોગો માટે તત્કાળ પૂર રાહત પેકેજ જાહેર કરવા માટે મુખ્યમંત્રીને પત્ર. ભોયા Vadodara માં કેટલી ડ્રાફ્ટ ટીપી અને ઇન્ડસ્ટ્રીયલ પાર્ક મંજૂર કર્યા, તપાસ શરૂ. રશિયા યુક્રેન યુદ્ધ વચ્ચે વધુ એક મોરચે તણાવના સંકેત. રશિયાના બે યુદ્ધ વિમાનો જાપાન કોરિયાની સીમામાં ઘૂસ્યા. હવે જાપાન દક્ષિણ કોરિયા સાથે રશિયાના યુદ્ધના એંધાણ. કોરોના મહામારી સમયે પણ અમેરિકાની આવી સ્થિતિ ન હતી. અમેરિકામાં 14 વર્ષમાં સૌથી ખરાબ સ્થિતિ, વ્યાજ દરમાં ફેરફાર થશે. પૂરના પાણી ઓસર્યાને 10 દિવસ થયા, હજુ તારીખ 17મીથી સ્વચ્છતા ઝુંબેશ કરાશે. ગણેશોત્સવ ઈદના બંદોબસ્તમાં જતા એએસઆઈ અકસ્માતમાં ગંભીર. ઊંચા દરોનો વિવાદ, અમેરિકા ચીન વચ્ચે પણ અસર ભારતની નિકાસને. અત્યાર સુધીમાં 5 કંપનીઓના આઈપીઓએ રૂપિયા લાખ કરોડથી વધુ રકમના બીડ મેળવ્યા. શહેરમાં આજથી 6 દિવસ સુધી વરસાદની આગાહી. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મંડીમાં મસ્જિદને લઈને ઝઘડો, હિન્દુ સંગઠનોના કાર્યકરો રસ્તા પર ઉતર્યા. ચીન સાથે સૈનિકો પાછા ખેંચવા સંબંધિત 75% મુદ્દાઓ ઉકેલાયા. વિદેશ મંત્રીએ કહ્યું કે અમારા ભૂતકાળમાં સરળ સંબંધો ન હતા. કેજરીવાલ ન તો મુખ્યમંત્રી કાર્યાલય જઈ શકે કે ન તો સચિવાલય. સુપ્રીમે કેજરીવાલને જામીન આપ્યા, 103 દિવસ પછી જેલમાંથી બહાર આવશે. 100 લોકોને સુરક્ષિત સ્થળે ખસેડાયા. નૈનીતાલમાં ક્લોરીન ગેસ લીક થવાને કારણે ગભરાટ. જ્યારે પુતિનની સામે બેસીને ડોભાલે આપ્યો મોદીને સંદેશ. સ્વચ્છતા હી સેવા 2024 અભિયાનના આયોજન સંદર્ભે કલેક્ટર બીએ શાહની અધ્યક્ષતામાં મહત્વની બેઠક યોજાઈ. વકફ બોર્ડ કાયદામાં સુધારા સામે Vadodara માં મુસ્લિમ સમાજનો વિરોધ, બેનરો લગાવી વોટિંગ કરાવ્યું. Vadodara શહેરની પેરીફરીના રાજમાર્ગો એક સપ્તાહમાં દુરુસ્ત થશે. હરણી પોલીસે ગણતરીના કલાકોમાં જ મોબાઈલ સાથે ચોરને ઝડપી પાડ્યો. અદાણી ગ્રુપ સ્વિસ કોર્ટની કોઈપણ કાર્યવાહીથી કોઈપણ રીતે સંકળાયેલું કે સંડોવાયેલું નથી, પ્રવક્તા અદાણી ગ્રુપે કહ્યું.
બાજવાડામાં મકાનની વચ્ચે ભાગ ધરાશાયી થતા એક મહિલાને ઈજા પહોંચી. Vadodara જિલ્લો રાજ્યમાં ટોપ અચીવર્સ હોવાની સાથે આરોગ્ય, નાણાં અને શિક્ષણ ક્ષેત્રે રાજ્યના શ્રેષ્ઠ 5 જિલ્લામાં સ્થાન. Vadodara જિલ્લાના ચારે પ્રાંતમાં સેવા સેતુ કાર્યક્રમ યોજાશે. કુલ 648 ગામોને આવરી લેવાશે. મહીસાગરમાં સ્વચ્છતા હી સેવા 2024ની થનારી ઉજવણીની પૂર્વ તૈયારીની સમીક્ષા. કાંકરેજના થરામાં શ્રી બાબા રામદેવ મંદિરે રામદેવ પીર બાપાને નેજા ચડાવ્યા. મુખ્ય માર્ગો ઉપર જ ખાડાઓની ભરમારથી ભારે હાલાકી. દાહોદ શહેરમાં ઠેર ઠેર ખાડાઓને પગલે પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી. ઝાલોદ તાલુકામાં તારીખ 17 સપ્ટેમ્બરના રોજ 10 તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાશે. વાવના મીઠા વિચારણની દૈયપ સુધી રોડની સાઈડો પર ગાડા બાવળનું સામ્રાજ્ય. દાહોદના ગરબાડામાં પ્રેમ લગ્ન કરીને આવેલી યુવતીના ઘરે પૂર્વ પતિ બાળકો સાથે પહોંચતા ચકચાર. યુવકે 3.50 લાખ રૂપિયા આપીને યુવતી સાથે ફુલહાર કર્યા હતા. કડીના આરાસુરી ગ્રુપ ગોપાલ લાલજી મંદિરની ચાલીથી અંબાજી જય અંબે પગપાળા સંઘ નીકળ્યો. ડભોઈના વાઘોડિયા એસટી બસના મનસ્વી અને ખાડે ગયેલા વહીવટથી વિદ્યાર્થીઓ પરેશાન. સુપ્રીમ કોર્ટ તરફથી આપ સંયોજક અરવિંદ કેજરીવાલને જામીન મળ્યાની ખુશીમાં દાહોદ જિલ્લામાં આમ આદમી પાર્ટી દ્વારા ઉજવણી કરવામાં આવી. Gujarat માં જે કાયદામાં રહેશે એ ફાયદામાં રહેશે, ગૃહ રાજ્યમંત્રીએ શાનમાં સમજી જવા એક લીટીમાં કહ્યું. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.